વડોદરામાં બર્થડે બોયનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું. વડોદરાનો યુવક મિત્રો સાથે બાઇક ઉપર મંદિરે દર્શન કરવા ગયો હતો. તે સમયે ડમ્ફરની અડફેટે ફૂટબોલની જેમ ફંગોળાયા બાદ મોત નીપજ્યું હતું. મળતી માહિતી પ્રમાણે વડોદરાના આજવા રોડ ઉપર નિમેટા ગામ નજીક સાંજના સુમારે માતેલા સાંઢની માફક ધસી આવેલા ડમ્ફરે બાઇક ઉપર જતા ચાર મિત્રોને અડફેટે લીધા હતા, જેમાં બર્થડે બોયનું સ્થળ ઉપર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. જ્યારે ત્રણ મિત્રોને ગંભીર ઈજા પહોંચતા સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ ચાર મિત્રો મંદિરે દર્શન કરીને પરત ફરતા હતા તે સમયે આ દુર્ઘટના સર્જાઈ હતી. ત્યારે આ બનાવને પગલે પરિવારજનો સહિત નિમેટા ગામમાં ગમગીની ફેલાઈ જવા પામી હતી. ત્યારે સમગ્ર ઈજાગ્રસ્તોને સારવાર હેઠળ આ દુર્ઘટનામાં હાર્દિકભાઈ નારણભાઈ ઠાકોર ઉંમર વર્ષ 19, રીતેશભાઈ ફુલસિંહ પરમાર ઉંમર વર્ષ 19 તેમજ આશીષ રાજેશભાઈ પરમાર ઉંમર વર્ષ 21 તે ગંભીર હાલતમાં સારવાર માટે સયાજી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા. અને હિમાંશુ સોલંકીનો જન્મદિવસ હોય ત્યારે તેનો જન્મદિવસ મરણ દિવસમાં પલટતા પરિવાર સહિત નિમેટા ગામમાં માતમ છવાઈ ગયો હતો. ત્યારે હોસ્પિટલમાં ગ્રામજનો મોટી સંખ્યામાં દોડી આવ્યા હતા. બનાવની જાણ થતાં જ વાઘોડિયા પોલીસને તાત્કાલિક પોલીસ હોસ્પિટલ ખાતે દોડી આવી હતી અને પોલીસે મૃતદેહનો કબજો લઈને હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમમાં મૂકી હતી અને તે સાથે જ પોલીસે ડમ્ફર ચાલક સામે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ત્રણેય ઇજાગ્રસ્તોને સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા મોટી સંખ્યામાં નિમેટા ગામના ગ્રામજનો ઉમટી પડ્યા હતા. Mahendra Solanki, DP news, Vadodara.
ઘટના એવી છે કે આ કાલે એનો બર્થડે હતો અને બર્થડેના દિવસે એ લોકો મંદિરે દર્શન કરવા ગયા હતા. ચાર ભાઈબંધ દર્શન કરીને જેવા નીકળ્યા ને તો તે ત્રણ રસ્તા છે મંદિર પાસે, વાવ પાસે, તો ત્યાં ઉભેલા હતા અને માટીના ડમ્પર ચાલે છે. એ અમારા ગામના વ્યક્તિ અશોકભાઈ પટેલના ખેતરમાંથી ખોદીને લાવતા હતા એ લોકો. એ ગેરકાયદેસર માટી ખોદતા હતા એ લોકો. અને આ ડમ્પરવાળા એટલા બધા ફાસ્ટ ચાલે છે ને, એટલે એ લોકોએ આ લોકોને ઉભેલા જોયા જ નહીં. ડમ્પરવાળાએ ઉડાવીને અને ભાગી જ ગયો છે ચક્કર મારીને. અને અડધા કલાક પછી આ તો આખા ગામમાં ખબર પડી. એ ઊભો રહ્યો હતો, એની સારવાર થઈ જાત તો માણસ બચી બી જાત, પણ એ નાહી ગયો એટલે ખબર ના પડી સીમમાં આ એક્સિડન્ટ થયો. એટલે
બાળકની કેટલી ઉંમર છે?
બાળકની 20 વર્ષની ઉંમર છે.
કેટલા જણા હતા?
એ લોકો 4 જણ હતા ટોટલ.
ક્યાં આગળ જતા હતા?
એ મંદિરે દર્શન કરવા જતા હતા.
કયા ગામમાં?
નિમેટા ગામમાં વાવ પાસે મહાદેવનું મંદિર છે.
હિમાંશુ સુનિલ સોલંકી. એ મંદિરે દર્શન કરવા ગયેલા ચાર ભાઈબંધો અને બાઇક લઈને આવતા હતો. ડમ્ફરિયાવાળા અમારી પાછળ જે નિમેટા ગામ છે એની પાછળ ખોદકામનું કામ ચાલે છે, તે ડમ્ફરિયાવાળાએ ઠોકીને આવી ગયો છે.
કેટલા લોકો હતા?
ટોટલ 4 જણ હતા બાઇક પર, પણ પાછળ નીચે નીચે ગામ જ હતો મારું નજીક પાછળ નીચે, એટલે ચાર ભાઈબંધ.
બાઇક પર ચાર જણ હતા. આજે એક્સપાયર થયા એનું શું નામ છે?
હિમાંશુ સુનિલ સોલંકી.
આજે એમનું શું છે?
બર્થડે છે આજે.
કેટલા લોકોને, બીજાને કેટલા લોકોને?
ત્રણ ત્રણ જણ.
શું નામ તારું?
Jaymin Solanki.
Subscribe now and press the bell icon. Never miss an update.